નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. શહેરના વારસિયા વિસ્તારમાં આવેલા પ્રેમપ્રકાશ ધર્મતીર્થના સંત મુકેશ સાનીના છેતાલીસમાં જન્મદિવસની ઉજવણી ધર્મપ્રેમીઓ દ્વારા કરવામાં આવી. શહેરના વારસિયા સ્થિત પ્રેમપ્રકાશ ધર્મતીર્થના સંત શ્રી મુકેશ સાનીનો છેતાલીસમો જન્મદિવસ હોય પ્રેમપ્રકાશ ધર્મતીર્થના સૌ ધર્મપ્રેમીઓ તથા સિંધી સમાજના લોકો દ્વારા પ્રેમપ્રકાશ ધર્મ તીર્થસ્થાન ખાતે સંત શ્રી મુકેશ સાનીના જન્મદિવસ નિમિત્તે કેક કાપીને ઉજવણી કરવામાં આવી. સાથે જ તેઓના નિરોગી દીર્ઘાયુ, સારા સ્વાસ્થ્યની કામના સાથે વિશેષ પૂજા કરવામાં આવી હતી. આ પ્રસંગે સંત મુકેશ સાનીએ સૌ ભક્તો દ્વારા આપવામાં આવેલા વધામણા અને શુભેચ્છાઓ બદલ આભાર વ્યક્ત કર્યો હતો. મુકેશ સાનીએ બાળકો સાથે કેક કાપી ઉજવણી કરી હતી, સાથે સાથે આશીર્વાદ પણ આપ્યા હતા. જન્મદિવસના આ શુભ અવસરે સિંધી સમાજના નાના મોટા સૌ અગ્રણીઓ તથા ધર્મપ્રેમીઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટ નિસાર મહેંદી ઘડિયાળી સાથે હઝરત ખાન, વડોદરા.
सतनाम साखी। हम लोग हम बच्चे हैं और आज मुकेश साईं का बर्थडे था, तो हमने बहुत धूमधाम से यहाँ पे सेलिब्रेशंस किया। हम बच्चे बचपन से ही सतनाम साखी दरबार में आते रहते हैं और बहुत मस्ती भी करते हैं और माथा टेकते हैं। Thank you.
क्या नाम है?
Satnam Sakhi.
क्या नाम है आपका?
Khushboo Wadhwani.
हाँ, आज क्या?
केक काट के हमने सेलिब्रेशन किया साईं जी के लिए। हमने बहुत सारे सॉन्ग्स गाए, बहुत सारी वाधाई वादियाँ दी हमने साईं को। साईं ने फिर हमको बहुत अच्छे से केक वेक काटा, बहुत अच्छी तरह से ब्लेसिंग्स दी। बस, सतनाम साखी।
क्या नाम है?
एकता लुधवानी।
વારસા ખાતે પ્રેમ પ્રકાશ ધર્મ સ્થિત આજે સિંધી સમાજના સંત અને પ્રેમ પ્રકાશ ધર્મ તીર્થ સ્થાનના સંત શ્રી મુકેશ સાંઈના આજે છેતાલીસમાં જન્મદિવસની ઉજવણી કરવામાં આવી છે અને આ છેલ્લા ત્રણ દિવસથી ઉજવણી કરવામાં આવી છે. અને આજે બી અહીંયા અમારા સિંધી સમાજના અગ્રણીઓ, નાના મોટા વડીલો બધા મુકેશભાઈ મુકેશ સાંઈ જોડે આજે આ કેક કાપીને ઉજવણી કરી છે અને બધાનો મુંહ મીઠો કરવામાં આવ્યું છે. આ મુકેશ સાંઈ દ્વારા બધાનો મુંહ મીઠો કરવામાં આવ્યું છે અને વરુણ સેવા ટ્રસ્ટ દ્વારા બી કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. એ બી કાર્યક્રમમાં બધા અગ્રણીઓ હાજર હતા અને અહીંયા છેલ્લા કેટલાક વર્ષોથી આ મુકેશ સાંઈ દ્વારા સેવા પણ આપવામાં આવી છે અને કોરોનાના ટાઈમથી લઈને આજ સુધી અને જ્યારે પૂરગ્રસ્ત પાણી આવ્યો હતો ત્યારે બી ગરીબોમાં અને જ્યાં પાણી આવ્યું હતું ત્યાં બી ભોજન પહોંચાડવાનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો અને આ મુકેશ સાંઈ બધાને હાજર રહે છે, બધાના કાર્યક્રમમાં અને કાર્ય કાર્યમાં હાજર રહે છે અને બધાને મદદગાર થાય છે. અને એવા અમારા સંત શ્રી મુકેશ સાંઈને અમારે બધી શુભકામનાઓ આપે છે અમે સમગ્ર સિંધી સમાજ દ્વારા.
આપનું નામ?
સન્મુખ જ્ઞાનચંદાણી.